ભીખ માંગી અનોખો વિરોધી દ્વારા રોડ પરના દબાણો દૂર કરાયા છે શહેરભરમાંથી લારી અને પાથરણાઓ હટાવી લેવાયા છે સુરત મહાનગરપાલિકાની કામગીરી સામે સ્ટ્રીટ વેન્ડરોમાં રોષ વેપાર ધંધો નહીં હોવાથી રોડ પર ભીખ માંગી વિરોધ કર્યો વેપાર કરવા માટે પાલિકા અલગ જગ્યા ફાળવી આપવામાં આવે તેવી માંગ કરાઈ આગામી સમયમાં પાલિકા જગ્યા નહીં ફાળવે તો આંદોલનની ચીમકી પાલિકા દ્વારા ઝીરો રૂટ દબાણના એકસો ઓગણીસ પૈકીના સુડતાલીસ રૂટ પર કડક કાર્યવાહી ચાલુ છે જેને લઈ ધંધો રોજગાર છીનવાતા પાલ આરટીઓ ફ્રૂટ ફૂડ વેન્ડર્સ દ્વારા દેખાવો કરીને પાલિકા પાસે મદદની માગણી કરી છે વેન્ડર્સે કરેલી રજૂઆત મુજબ છેલ્લા એક મહિનાથી ધંધો બંધ છે લારી મૂકવા ન દેતા ધંધો રોજગાર ન થવાથી તેઓ આર્થિક કટોકટીનો સામનો કરી રહ્યા છે આગામી દિવસમાં પણ પાલિકા દ્વારા ઝીરો રૂટ દબાણ પર કાર્યવાહી શરૂ જ રહેશે તો વેન્ડર્સ પરિવારનું ગુજરાન કેવી રીતે ચલાવશે પાલિકાએ વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ પાલિકાએ સ્ટ્રીટ વેન્ડર્સ પોલિસીનો અમલ કરી હોકિંગ ઝોન ઊભા કરવા જોઈએ લારી મૂકવા પરવાનગી આપવી જોઈએ જેથી તાકીદે આ મુદ્દે ઉકેલ લાવવા માંગ છે કાર્યવાહી શરૂ જ રહેશે તો વેન્ડર પરિવારનું ગુજરાન કેવી રીતે ચલાવશે લારીઓ મૂકવા પરવાનગી આપવી જોઈએ જેથી તાકીદે આ મુદ્દે ઉકેલ લાવવા માંગ છે વિજેન્દ્રસિંહ વિજેન્દ્રભાઈ કયા વ્યવસાય સાથે કઈ જગ્યા પર લારી મૂકતા હતા હું સાહેબ મધુવન ટીજીબીની વચ્ચે છેલ્લા સાત વર્ષથી મારો ફૂડનો બિઝનેસ કરું છું અચ્છા શું સમસ્યા છે આજે કઈ રીતે વિરોધ કરી રહ્યા છો સાહેબ અમા આના પર જ નિર્ભર છે અમારું ઘર ચાલે લોન ચાલે જે આપણે પ્રધાનમંત્રીએ જે લોન આપી જ્યારે લોન આપવાની હતી ત્યારે અમારી પર દબાણ કરવામાં આવ્યું કે તમે લોન લો લોન લો તો તમને ઉભા રહેવા દઈશ હવે અમે લોન લીધી લોન ભરવાના આવ્યા હપ્તા

કોઈ ચેતવણી વગર તમે એમ કહી દો કે બસ કાલથી બંધ છે ને હવે તમે ધંધો જ નહીં કરવા દો તો અમારી શું હાલત થાય અમને કોણ નોકરી આપવાનું છે સાહેબ જેના પર અમે નિર્ભર છીએ તમે બંધ કરાવી દીધું સાહેબ